જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સાંભળશું આદિત્ય હૃદય સ્તોત્રમનો પાઠ અને તેનું મહત્ત્વ. આ પાઠ ભગવાન સૂર્યનારાયણને અતિ પ્રિય છે. આ સ્તોત્રમનો નિત્ય પાઠ કરનાર વ્યક્તિ જીવનમાં દરેક જગ્યાએ સફળતા મેળવે છે. આદિત્ય હૃદય સ્તોત્રમનો પાઠ નિત્ય સાંભળવો ઉત્તમ છે. આ પાઠ નિત્ય ન થઈ શકે તો રવિવારે આ પાઠ ત્રણ વાર કરવો. પુરાણોમાં આ સ્તોત્રનું ખૂબ જ મહત્ત્વ બતાવ્યું છે. જ્યારે રામાયણનું યુદ્ધ ચાલતું હતું અને રાવણને યુદ્ધ કરવા આવેલો જોઈ શ્રીરામ જરા ચિંતાતુર થયા. હજી તો ગઈકાલનો થાક પણ ઉતર્યો ન હતો. એ વખતે અગસ્ત્ય મુનિ પણ ત્યાં યુદ્ધ જોવા આવેલા હતા. તેણે શ્રીરામને ચિંતાતુર થયેલા જોઈ કહ્યું કે હે રામ, તમે આદિત્ય હૃદય સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરો તો સર્વ શત્રુઓ જીતી શકશો. ભગવાન સૂર્ય એ બુદ્ધિના માલિક દેવ છે અને રાવણ કાળનું સ્વરૂપ છે. સૂર્યદેવની સ્તુતિ વગર કાળ મરતો નથી. યજુર્વેદમાં કહ્યું છે કે સૂર્ય એ સ્થાવર જંગમ તમામ પદાર્થોનો આત્મા છે, જગતને પ્રકાશિત કરે છે. તે પછી ભગવાન શ્રી રામે સૂર્યની સામે જોઈ ત્રણ વાર આદિત્ય હૃદય સ્તોત્રનો જપ કર્યો અને રાવણની સામે યુદ્ધ કરવા ચાલ્યા અને રામ અને રાવણનું ભયંકર યુદ્ધ થયું. રાક્ષસો અને વાનરોનું સૈન્ય સજ્જ થઈ સામસામે ઊભું છે, પણ આજે તે સામસામે યુદ્ધ કરવાને બદલે રામ રાવણના યુદ્ધને જોવામાં સ્થિર થઈને ઊભા છે. એવું આ યુદ્ધ છે. આજનું યુદ્ધ જગતમાં કદી કોઈ દેવો, ગાંધર્વો કે ઋષિઓએ કોઈએ પણ પહેલાં કદી ન જોયું હોય તેવું આ યુદ્ધ હતું. વાલ્મીકીજી આ યુદ્ધની કોઈ પણ ઉપમા આપી શકતા નથી. જેમ કે સમુદ્ર એ આકાશ જેવો છે કે આકાશ સમુદ્ર જેવો છે, પણ રામ રાવણના યુદ્ધ માટે એને કોઈ ઉપમા ન જડી. એટલે વાલ્મીકીજી કહે છે કે રામ રાવણનું યુદ્ધ તો રામ રાવણના યુદ્ધ જેવું જ છે. તુલસીદાસજી કહે છે કે રામ રાવણના યુદ્ધનું વર્ણન સેંકડો શેષનાગ, સરસ્વતી, વેદો અને કવિતાઓ અનેક કલ્પ સુધી ગાય તો પણ એનો પાર ન આવે, તો હું તો એ બધાની આગળ એક માખી જેવો છું. માખી ઉડી ઉડીને આકાશમાં કેટલી ઊંચે ઉડે. આ યુદ્ધમાં મસ્તકો અને ભુજાઓ અનેક વાર કપાયા છતાં રાવણ મરતો ન હતો અને કાળો કેર મચાવતો હતો. ત્યારે શ્રી રામે રાવણ કેમ કરીને મરે તે વિશે વિભીષણની સલાહ પૂછી. શિવજી કહે છે કે શ્રીરામ તો કાળના એ કાળ છે, એને તો બધી ખબર છે, પણ શરણાગતને જશ આપવા માટે તે વિભીષણને પૂછે છે કે રાવણનું મૃત્યુ ક્યાં છે? વિભીષણ કહે છે કે હે પ્રભુ, રાવણના નાભિકુંડમાં અમૃતનો વાસ છે, એના જોર પર રાવણ જીવે છે. એ અમૃતકુંડને શોષી લો, પછી એના નવા મસ્તકો ફૂટશે નહીં.
ત્યારે શ્રી રામે કાન સુધી ધનુષ્ય ખેંચી એકત્રીસ બાણ છોડ્યા. કાલસર્પ જેવા એ બાણ છૂટ્યા કે એમાંના પહેલા બાણે રાવણના નાભીમાંના અમૃતકુંડને શોષી લીધો અને બીજા ત્રીજા બાણે તેના દસ મસ્તકો અને વીસ ભુજાઓને છેદી નાખ્યા. અમૃતકુંડ શોષાઈ જતા અતિ વિહવળ અને દુઃખી થયેલ રાવણના હૃદય પર તરત જ એક બીજું બાણ છોડી તેને વીંધી નાખ્યું. રાવણના મસ્તક અને ભુજાઓને મંદોદરી સુધી પહોંચાડી શ્રી રામના બાણ ભાથામાં પાછા આવી ગયા. પણ હજુ લડાઈના મેદાનમાં રાવણનું માથા વગરનું ધડ વેગથી દોડી વાનરોને કચરઘાણ કરતું હતું. ત્યારે ભગવાન શ્રી રામે છેલ્લું બાણ છોડી રાવણને ધરતી પર ઢાળી દીધો અને તેના શરીરમાંથી તેજ નીકળી શ્રી રામના શરીરમાં સમાઈ ગયું. વેરભાવે પણ રાવણ પ્રભુ પદને પામ્યો. દેવોએ અને મુનિઓએ પુષ્પવૃષ્ટિ કરી અને શ્રી રામની પ્રાર્થના અને સ્તુતિ કરી. શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે ભગવાન શ્રી રામે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કર્યો. આદિત્ય હૃદય સ્તોત્રનું નિત્ય પઠન વ્યક્તિને અનેક પ્રકારના લાભની પ્રાપ્તિ કરાવે છે. જીવનના અનેક પ્રકારના કષ્ટોનું તે એકમાત્ર નિવારણ ગણાય છે. અશક્ય લાગતા કાર્યોને પણ એ શક્ય બનાવી દે છે. શત્રુઓના સંકટથી પણ તે વ્યક્તિને મુક્તિની પ્રાપ્તિ કરાવી દે છે. સૂર્ય ઉપાસના અત્યંત મંગળકારી મનાય છે. તેમાં પણ આદિત્ય હૃદયમ સાથે થતી સૂર્ય ઉપાસના વ્યક્તિના ભાગ્ય આડેના અવરોધોને દૂર કરી દે છે. જે વ્યક્તિ નિત્ય આદિત્ય હૃદય સ્તોત્રનું પઠન કરે છે તેના સઘળા પાપ નષ્ટ થઈ જાય છે. આદિત્ય હૃદયમ સ્તોત્રનું પઠન કરનાર વ્યક્તિના આયુષ્યમાં પણ વૃદ્ધિ થાય છે. આ સ્તોત્રનું પઠન કરનાર વ્યક્તિ દરેક રોગોથી મુક્તિ મેળવે છે. આ મંત્ર ધનની પ્રાપ્તિ કરાવનારો અને અનેક મનોકામનાને સિદ્ધ કરનારો છે. તો મિત્રો, આદિત્ય હૃદય સ્તોત્રમનું મહત્વ દર્શાવતો આ વિડીયો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાથે. જય માતાજી.